બાપોદ વિસ્તારની કૃષ્ણા રેસિડેન્સી સહિતના વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ નથી થઈ રહ્યો, સાથે જ પીવાનું પાણી પણ દૂષિત આવી રહ્યું છે. રોડ રસ્તા પણ નથી બન્યા, જેને લઈને સ્થાનિકો મોટી સંખ્યામાં એકત્ર થઈ કોર્પોરેશનની હાય હાય બોલાવી વિરોધ નોંધાવ્યો હતો. બાપોદ વિસ્તારની કૃષ્ણા રેસિડેન્સી સહિત વિસ્તારમાં વરસાદી પાણીનો નિકાલ નથી થઈ રહ્યો, પીવાનું પાણી પણ દૂષિત અને રોડ રસ્તા પણ બન્યા નથી. છેલ્લા કેટલાય દિવસથી ભરાયેલા વરસાદી પાણીને લઈ મચ્છરજન્ય રોગચાળો પણ વધી રહ્યો છે, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં એકત્ર થઈ સ્થાનિકોએ કોર્પોરેશનની હાય હાય બોલાવી વિરોધ નોંધાવ્યો હતો. રોડ રસ્તા, ડ્રેનેજ, પાણી સફાઈ સહિતના વેરા વસૂલતી કોર્પોરેશન વ્યવસ્થા ન આપતા સ્થાનિકોમાં આક્રોશ જોવા મળ્યો હતો.
હવે બધાનો હશે, જેનો હશે બોટલ, નહીં તો નહીં મળે. હવે ફેંકી દે બધો કર્યા વગર.
આ વોર્ડ નંબર પાંચ છે અને પાંચ નંબરની અંદર બાપુ જાંબુડિયાપરા વિસ્તાર કહેવાય છે અને આ વિસ્તારની અંદર જે કંઈ કોર્પોરેશને પ્રાથમિક સુવિધાઓ આપવી જોઈએ એ આપવામાં સદંતર નિષ્ફળ રહી છે. તમામ પ્રકારના રોડ, રસ્તા, લાઇટ, વીજળી, સફાઈ, તમામ પ્રકારના વેરાઓ વસૂલાત કરતી હોવા છતાં એક પણ પ્રકારની આમાં તમે સુવિધા જોઈ શકો છો ક્યાંય નથી. અમારે લાઇટો નથી, અમારે રોડ નથી, અમારે સારા પાણીની, ચોખ્ખા પાણીની વ્યવસ્થા. આવી તમામ પ્રકારની વ્યવસ્થાઓ જે છે એ સંપૂર્ણ વ્યવસ્થાઓ કોર્પોરેશને નિર્ભયપણે સ્વૈચ્છિક રીતે એને આપવી જોઈએ, કેમ કે આ બધી વસ્તુઓ છે એ કોર્પોરેશન પબ્લિકને આપવા માટે બંધાયેલી છે. હું પોતે senior citizen, senior sanitary inspector તરીકે ધારી ગ્રામ પંચાયતના અંદર છ વર્ષ સુધી કામગીરી કરેલી છે. આની અંદર શું શું સુવિધાઓ આવે, શું સુવિધા પંચાયત આપી શકે એ બધી વિગત મારા મગજમાં છે, હું બધું જાણું છું.
અત્યારે શું સમસ્યા છે? કેટલું
અત્યારની હાલની સુવિધામાં અમારે રોડ, રસ્તા, ડ્રેનેજ પાણીની વ્યવસ્થા અને ચોખ્ખા પાણીની વ્યવસ્થા, ચાર માંગ અમારી છે મેઇન.
પાણી કેટલા સમયથી ગંદુ આવે?
આ છેલ્લા વરસાદ ચાલુ થયો ત્યારથી આ પાણીની વ્યવસ્થા થઈ. ગયા ચોમાસામાં બી આ જ પરિસ્થિતિ હતી. વારંવાર સેમ્પલો લઈ જાય છે, સેમ્પલના કોઈ રિઝલ્ટ આવતા નથી. આ બીજું ચોમાસું આવી ગયું, બીજા ચોમાસામાં બી આ ગંદા પાણીની જ વ્યવસ્થા છે. તો કોર્પોરેશન આમાં શું કરે છે? લેબોરેટરી શું તપાસ કરે છે? એનો કોઈ રિપોર્ટ કોર્પોરેશનને મળે છે કે નહીં? જ્યારે પણ કોર્પોરેશનમાં ફરિયાદ કરવા જાય છે તો કે જોઈ લેશું, અધિકારીઓ આવીને જોઈ જશે. કોઈ અધિકારી આ માટે જોવા આવતો નથી અને આ પ્રશ્નનું નિરાકરણ થતું નથી.
શું માનો છો, હવે શું તમને થવું જોઈએ? તમારી સાથે શું થયું?
અમારી એક જ માંગ છે, અમને પહેલું વહેલું સામાન્યમાં સામાન્ય નાનામાં નાણાંની જરૂરિયાત પાણીની છે. ચોખ્ખું પાણી અમને પહેલાં પીવા માટેનું આપે, પછી અમારે આ ઘરની બહાર નીકળવા માટે રોડ અને રસ્તા અને લાઇટ, આ ત્રણ વસ્તુ અને પાંચમા નંબરમાં સફાઈ. જ્યાં સુધી સફાઈ નહીં થાય ત્યાં સુધી રોગચાળો ફાટી નીકળશે. અત્યારે ચાંદીપુરા નામનો જે વાયરસ ફેલાણો છે એ આ પાણીના સમસ્યાના લીધે જ ફેલાયેલો છે. નથી કોર્પોરેશનને આંખો ઉઘડતી, ગામ આખામાં ફોગિંગ કરાવે છે, ડીડીટી છટકાવે છે, ઓઇલો પાણીના ખાડામાં નાખે છે. તો આ વિસ્તાર શું છે? પાકિસ્તાનનો વિસ્તાર છે? તો અહીંયા કેમ ફોગિંગ નથી થતું?
શું નામ આપનું?
મારું નામ ભરતકુમાર.